સમાચારમાં આગળ વાત કરીશું તો રાજકોટમાં આગામી 11 અને 12 તારીખે મારવાડી યુનિવર્સિટીમાં સૌરાષ્ટ્ર ઝોનની વાઇબ્રન્ટ સમિટનું ભવ્ય આયોજન થવાનું છે. આ સમિટમાં વડાપ્રધાન narendra modi ખાસ હાજરી આપશે. સમિટમાં મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને પ્રદેશના વરિષ્ઠ નેતાઓ પણ હાજર રહેશે. વડાપ્રધાનનું આગમન જૂના એરપોર્ટ ખાતે થશે. રોડ શો યોજવાની પણ યોજના છે. સમિટમાં યુક્રેન, જાપાન, કોરિયા સહિતના 22 દેશોના પ્રતિનિધિઓ ભાગ લેશે. 26,400 ચોરસ મીટર વિસ્તારમાં ટ્રેડ શો યોજાશે, જેમાં ડીઆરડીઓ, અદાણી, રિલાયન્સ, ટાટા ગ્રુપ સહિતની મોટી કંપનીઓ ભાગ લેશે. સમિટમાં ગ્રીન સ્ટાર્ટઅપ, ટેકનોલોજીની વ્યવસાયની તકો પર વિશેષ કોન્ફરન્સ યોજાશે. રાજકોટ પ્રભારી મંત્રી જીતુ વાઘાણી, જિલ્લા કલેક્ટર અને અધિકારીઓ દ્વારા રોડ શોના રૂટ અને સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કરવામાં આવ્યું. જિલ્લામાં કરોડો રૂપિયાના એમઓયુ જિલ્લા લેવલ પર થવાની શક્યતા છે.
11 તારીખે આખો કાર્યક્રમ નક્કી થાય એટલે આપને કહીશું, પણ ટેન્ટેટિવ બપોરે માનનીય મોદીજી એ રાજકોટ પધારશે. આપણું જે જૂનું એરપોર્ટ છે ત્યાં જ એ ઉતરવાના છે અને ત્યાંથી એમનું ભવ્ય દિવ્ય રીતે આપણી સૌરાષ્ટ્રની ભૂમિ પર આવે છે ત્યારે આ રંગીલા રાજકોટમાં એમનું સ્વાગત માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના અને માનનીય નાયબ મુખ્યમંત્રી ભાઈ શ્રી હર્ષભાઈના માર્ગદર્શન નીચે મુખ્યમંત્રીના નેતૃત્વની અંદર એની સ્વાગત માટેની ભારતીય જનતા પાર્ટીના માનનીય જગદીશભાઈ વિશ્વકર્માના માર્ગદર્શન નીચે પાર્ટી, સામાજિક સંસ્થાઓ, જ્ઞાતિ જાતિઓ, અલગ અલગ પ્રકારના શૈક્ષણિક સંસ્થાઓ, જે લોકોએ સૌરાષ્ટ્ર માટે નાનું મોટું કોન્ટ્રીબ્યુશન કર્યું છે એ તમામના માનનીય મોદી સાહેબ આવતા હોય ત્યારે એમને સ્વાગત કરવા માટે થનગની રહ્યા છે. અમારા સૌ માનનીય પદાધિકારીઓને પણ કહી રહ્યા છે કે અમારે મોદી સાહેબનું સ્વાગત કરવું છે, તો એના માટેના એક રોડ શોનું પ્લાનિંગ.